અહો વિધના તોપે અચરા પસારી માંગુ, અહો વિધના તોપે અચરા પસારી માંગુ, જનમ જનમ દીજે યાહી વ્રજવસીઓ. હે વિધાતા, હું તમારી પાસે પાલવ પાથરીને માંગુ છું કે મને આ જ વ્રજમાં દર વખતે જન્મ આપજો, તેમાંય આ અહિરની જ્ઞાતિમાં જ જન્મ આપજો અને નંદના ઘર નજીક રહેવાનું ભાગ્ય આપજો, જેથી હું વારંવાર શ્રી શ્યામને મળી શકું અને એમની સાથે હાસ્ય વિનોદ કરી શકું. દધીના દાણના બહાને વ્રજની કેડીઓમાં ખેંચાતાણી થતા પરસ્પરના અંગ સ્પર્શનું સુખ મળે અને શ્રી ગિરધર સાથે શરદની રાતે રાસવિલાસનું સુખ પણ મળે. હે વિધાતા, હું આપની પાસે પાલવ પાથરીને આ માંગુ છું. તો પ્રિય વૈષ્ણવો, અહીં ચંદ્રાવલીજી ક્યાં વિધાતાને કહી રહી છે? તો આપણા વૈષ્ણવોના વિધાતા શ્રી યમુનાજી છે. એટલે જ કહેવાય છે ને કે ભાગ્ય સૌભાગ્ય શ્રી યમુને જુદે. ભાગ્યમાં હોય તે તો યમુનાજી આપે, પરંતુ જે ભાગ્યમાં ન હોય ને એવું સૌભાગ્ય પણ શ્રી યમુનાજીની કૃપાથી પ્રાપ્ત થાય છે અને સૌભાગ્યના રૂપમાં આપણને શ્યામ સુંદર પ્રાપ્ત થાય છે. માટે અહીં શ્રી ચંદ્રાવલીજી યમુનાજીને વિનંતી કરે છે કે અહો વિધના તોપે અચરા પસારી માંગુ. તો ચાલો, આ યમુનાજી કેવું સૌભાગ્યનું દાન કરે છે તેનું થોડુંક ભાવદર્શન કરીએ.